પ્રિયલક્ષ્મી મિલ ગરનાળામાં વન્યજીવ શાહુડી આવી જતા ત્રણ પૈકી એકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વિશ્વામિત્રી નદીમાં મગરો અને કોતરમાં શાહુડી સહિતના વન્યજીવો વસવાટ કરે છે, જે ઘણી વખત રહેણાંક વિસ્તારમાં આવી જતા હોવાના બનાવો પણ સામે આવતા હોય છે. ત્યારે પ્રિયલક્ષ્મી મિલ ગરનાળા પાસે સાંજના સમયે લોકોને શાહુડી દેખાતા આ અંગેની જાણ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને કરવામાં આવી હતી, જેથી સંસ્થાના પ્રમુખ અરવિંદ પવાર સહિત વોલેન્ટિયર સ્થળ પર દોડી ગયા હતા. સાથે વન વિભાગને પણ જાણ કરાઈ હતી. સ્થળ પરથી ત્રણ પૈકી એક શાહુડીનું રેસ્ક્યુ કરી વન વિભાગ ખાતે લઈ જવામાં આવી હતી.
એ દૂર રહેજો, કાંટા વાગશે ને તકલીફ થઈ જશે. આ જ્યારે ઊભા કરે ને કાંટા, ત્યારે સાવધાન રહેવાનું. પબ્લિક દૂર રહેજો.